જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વીડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની. તો આ તમે એક નંબર ઉપર જે વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી વેચાવા આવી છે. વાછડીની મિત્રો વાત કરવામાં આવે તો વાછડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછડીની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે હાઇટ જોઈ શકો છો. પૂરી હાઇટવાળી વાછડી છે મિત્રો. વાછડીની અડર ક્વોલિટી જોઈ શકો છો, મોકલી જોઈ શકો છો, ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, સાથે સાથે તમે વાછડીનું કદ કાઠું જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડી છે મિત્રો. હવે વાછડીના આપણે કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો, તો સુવર્ણ કપિલા વાછડી છે, તમે જોઈ શકો છો સ્ક્રીન માથે. અને આવી વાછડી અત્યારે રેર ઓફ the rare, એટલે કે ક્યાંક જ જોવા મળે છે સુવર્ણ કપિલા. હવે આ વાછડીના તમને કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી આપવાની આવે તો મિત્રો, આ જે વાછડી છે, વાછડીની તો વધારે કાંઈ માહિતી ન હોય, પણ આ જે વાછડી છે હાલ બે વર્ષની થઈ ગઈ છે. અને કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ વાછડીની જે કિંમત છે એ વાછડીના જે માલિક છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે પાસઠ હજાર રૂપિયા જે છે એ આ વાછડીની કિંમત વાછડીના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે વાછડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને તાલુકો ઉપલેટા, મિત્રો જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જ્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે જ્યાંથી મેળવી શકો છો. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, તમે વાછરડી રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જાયજો, કેમ કે જો આ વાછરડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે કોન્ટેક્ટ કરી લેજો. હવે આગળ તમે બીજા નંબર ઉપર જે આ તમે ઓળકી જોઈ શકો છો, તો આજે આ ઓળકી પણ વેચાવા આવી છે. ઓળકીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ઓળકીની તમે કાન કટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાન કટવાળી સિંગ પેટર્નવાળી ઓળકી છે મિત્રો. અડર ક્વોલિટી પણ બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે આ ઓળકીની તમને, તો આ જે ઓળકી છે આ હાલ વિહાઈ ગયેલ છે. કન્ડિશન વિશે જણાવવું એટલે કે માહિતી આપું તો ઓળકી વિહાઈ ગયેલ છે. નીચે શું છે એ વાત કરવામાં આવે તો મિત્રો, નીચે સુંદર મજાની વાછરડી છે. દૂધ વિશે એટલે કે મિલ્ક વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો હાલ મિત્રો પાંચેક લીટર જેવું આ ગાયનું મિલ્ક છે, એટલે કે દૂધ છે મિત્રો, પાંચ લીટર જેટલું ગાયનું દૂધ છે. હવે મિત્રો આની તમે કદ કાઠું રંગરૂપની વાત કરું તો લાલ કલર છે, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર, બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. પણ હવે આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ માહિતી અને આ વાછરડીની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ વાછરડીની જે કિંમત છે એ એના માલિકે પચાસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આ વાછરડી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. આ વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો મેળવી શકો છો. અને મિત્રો વાછરડી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા, ઓળખી ના ગાય થઈ ગઈ છે એટલે. અને હવે વાત કરવામાં આવે આગળ તો આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ત્રીજા નંબર ઉપર જે તમે ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો ઓરિજિનલ ગીર ગાય છે, એ ગીરની પ્યોરિટી એટલે કે ગીરમાં જે બધી પ્યોરિટી હોય એ બધી આ ગાયમાં આવેલ છે. હવે ખાસ કરીને વાત કરવામાં આવે તો તમે એની કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. પછી એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, સાથે સાથે તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટે પણ પૂરી છે, કદ કાઠે પણ લાંબી છે. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો મિત્રો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે ગાયનો. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ જે આ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ગાય હાલ વીસક દિવસની કાચી છે, એટલે કે વીસક દિવસની વિહામાં વાર છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે મિત્રો તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકે આ ગાયની કિંમત પચાસ હજાર રૂપિયા જે છે એ રાખેલ છે. હવે આ મિત્રો કદકાઠું, રંગરૂપ, કિંમત એ બધી વાત તો કરી લીધી, પણ હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જ્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો મિત્રો આ જે ગાય છે એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો કે ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો મિત્રો આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી જાયજો. અને મિત્રો આ ચોથા નંબર ઉપરની જે તમે ટોટલ ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. મિત્રો જાફરાબાદી ટાઈપ ભેંસ છે, તમે જોઈ શકો છો જાફરાબાદી છે. હવે આગળ વાત કરવામાં આવે તો મિત્રો આ ભેંસ નથી, હજી ખડેલું છે, એટલે કે ભેંસ થવાની તૈયારીમાં છે, તમે જોઈ શકો છો એની હાઇટ. આગળ વાત કરવામાં આવે તો મિત્રો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરું તો તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો આ ભેંસ જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ભેંસ હાલ મહિના દિવસની કાચી છે, એટલે એક મહિના દિવસ થયો છે કાચી છે એનું, એટલે કે મહિના દિવસની વિહામાં વાર છે. હવે વાત કરવામાં આવે આ ભેંસની તમે કિંમત વિશે, તો મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ચોથા નંબર ઉપર જે ભેંસ છે એની કિંમત ભેંસના માલિકે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલ છે. એ પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલ છે. અને મિત્રો બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ખડેલું છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે મિત્રો આ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, ભેંસ તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, ખોટા હેરાન ન કરતા ફોન કરી. હવે મિત્રો પાંચમા નંબર ઉપર જે તમે આ બ્લેક બ્લેક એટલે કે કાળી ઓળકી જોઈ શકો છો, તો આજે આ ઓળકી પણ વેચાવા આવી છે. મિત્રો ખાસ કરીને વાત કરવામાં આવે તો ઓળકીની જે સિંગ પેટર્ન છે એ તમે જોઈ શકો છો, એ કુંઢા સિંગ એટલે મિત્રો અત્યારે એવા કુંઢા સિંગવાળી અને ખાસ કરીને કાળા કલરમાં અત્યારે કોઈ પણ ગાય રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. તો મિત્રો આજે આ ઓળકી પણ વેચાવા આવી છે. ઓળકીની તમે હાઇટ જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ઓળકીની તમે ફેસ પ્રોફાઇલ અને કાનકટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે મિત્રો આ ઓળકીની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ જે આ ઓળકી તમે જોઈ શકો છો એ હાલ બે વર્ષની થઈ ગઈ છે ઓળકી. એટલે મિત્રો ઓળકીની વધારે કાંઈ માહિતી તો ન હોય પણ ઉંમર વિશે હોય એટલે કે મેં જે તમને જણાવી દીધું એના માલિકે મને જણાવેલ છે એમ બે વર્ષની છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ઓળકીની જે કિંમત છે પિસ્તાલીસ હજાર રૂપિયા આ ઓળકીના માલિકે રાખેલ છે. હવે આ ઓળકી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ઓળકી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ઓળકી તમને હાલ તાલુકો ઉપલેટા અને મિત્રો જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળકીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળકીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળકી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, જો તમને ઓળકી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને ઓળકીના માલિકને હેરાન ન કરતા. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે છઠ્ઠા નંબર ઉપરની જે આ ઓળખી જોઈ શકો છો. તો મિત્રો ઓળખી બહુ સારી છે. ઓળખીની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે હાઇટ તમે જોઈ શકો છો. મિત્રો ઓળખીની અડર ક્વોલિટી એને બહુ સારું છે, કદ કાઠે અને રંગરૂપે બહુ સારી ઓળખી છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વીડિયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો તમે આ જે હું વીડીયો મૂકું એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો ઓળખીના જે કન્ડિશન વિશે તમને જણાવવામાં આવે તો મિત્રો, આની જે ઉંમર છે એ વાત કરવામાં આવે તો બે વર્ષની છે આ, એમાં ઓળખીના માલિકનું કહેવાનું છે. હવે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં આની કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ઓળખીની જે કિંમત છે એ ત્રીસ હજાર રૂપિયા જે છે એ આના માલિકે આની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળશે એવા જણાવવામાં આવે તો આ જે છે તમને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વીડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડો વીડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનો ફ્રીમાં એટલે કે મફત વીડીયો આ ચેનલ ઉપર મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.